વડોદરાના મોલના સંચાલકો અને સિક્યુરિટી ગાર્ડની બેદરકારી સામે આવી. વડોદરાના ગોરવા વિસ્તારમાં આવેલ ઇનઓર્બિટ મોલમાં ગ્રાહકોની સુરક્ષાને ધ્યાને રાખીને બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં મોલમાં ફરજ બજાવતા સિક્યુરિટી જવાનો અને સંચાલકોની બેદરકારી સામે આવી હતી. વેપન સાથે એક વ્યક્તિ અંદર ઘૂસ્યો હોવા છતાં સિક્યુરિટીએ તેને સામાન ચેક નહીં કરી અને પ્રવેશ આપી દીધો હતો. વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં સિનેમાગૃહ સહિતના શોપિંગ મોલ આવેલા છે, પરંતુ આ મોલમાં સંચાલકો દ્વારા ખરીદી માટે આવતા ગ્રાહકોની સુરક્ષા માટે કોઈ સુવિધા રાખવામાં આવતી નથી. માત્ર ને માત્ર મસ મોટો નફો લડી લેવાના લાલચુ મોલના સંચાલકો કોઈ પ્રકારનું ધ્યાન આપતા નથી, જેના કારણે અનિચ્છનીય બનાવ સહિતની ઘટનાઓ બનતી હોય છે. ત્યારે વડોદરા શહેર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ દ્વારા બોમ્બ અને ડોગ સ્ક્વોડ દ્વારા ગોરવા વિસ્તારમાં ઓલિમ્પિક રોડ પરના ઇનઓર્બિટ મોલમાં સરપ્રાઇઝ ચેકિંગ કરાયું હતું. સૂત્રો પાસેથી જાણવા મળ્યા માહિતી મુજબ, એસઓજીના પોલીસ જવાનોએ બેગમાં એક વેપન મૂક્યા બાદ ગ્રાહક બની અને મોલમાં પ્રવેશ્યો હતો, પરંતુ ગેટ પર તૈનાત ખાનગી સિક્યુરિટી જવાન વેપન સાથે આવેલ વ્યક્તિને પકડી ન શક્યો હતો. મોલની સિક્યુરિટી જવાનોની બેદરકારી છતી સાથે તેમનું કામગીરી પણ અનેક સવાલો ઊભા થયા છે.